નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી સાડીમાં. જો ભાઈ, દરબારી લેરિયાના શોખીન માટે જો સ્પેશિયલી તમારા માટે ટુ ડી કલરની અંદર દરબારી લેરિયું લઈને આવી ગયા છે. પાંચથી છ કલર ઓપ્શન રહેવાના છે, બધા કલર જબરદસ્ત રહેવાના છે ગાઈઝ. પહેલા તો તમને એક ઓપન પીસ કરીને બતાવી દઈએ. એ પહેલા તમે અમારી ચેનલમાં નવા છો તો ગાઈઝ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે સબસ્ક્રાઇબ કરવું સાવ ફ્રીમાં છે અને રંગોલી સાડીવાળા તમારા માટે રોજે નવા નવા વીડિયો લઈને આવવાના છે, એ બી એકદમ રિઝનેબલ ભાવની અંદર. પહેલા તો તમે આખી ઓપન પીસ છે, તમે જોઈ શકશો. સુપર હિટ ડિઝાઇન રહેવાની છે ગાઈઝ. રક્ષાબંધન માટેની સ્પેશિયલ સાડી રહેવાની છે. માત્ર છસો ને નવ્વાણું રૂપિયાની રેન્જમાં તમારા ઘર સુધી પહોંચાડી દેશું ગાઈઝ. સિંગલ પીસ બી તમને ઘરે બેઠા મળી જશે. બીજા કલર બી તમને બતાવી દઈએ અને આ સાડી દીદીએ વેર કરેલી છે એ બી તમને બતાવી દઈશું. કલર બધા તમે જોઈ શકશો. કલર બધા તમને બતાવી દઈએ. પિસ્તા કલર રહેવાનો છે, પર્પલ કલર રહેવાનો છે, ગ્રીન કલર છે અને પિંક કલર છે. અને આમાંથી તમારો મનપસંદ કલર હોય એમનો સ્ક્રીનશોટ પડી અમારા વોટ્સઅપ નંબરમાં સેન્ડ કરી દેજો ગાઈઝ. એક પીસ તમને પહેરાવેલું છે એ બી તમને બતાવી દઈએ. સુપર હિટ ડિઝાઇન રહેવાની છે ગાઈઝ. માત્ર છસો ને નવ્વાણું રૂપિયાની રેન્જમાં તમારા ઘર સુધી પહોંચાડી દેશું. પલ્લુ બી એટલો જ એમનો યુનિક રહેવાનો છે, એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનો છે ગાઈઝ. માત્ર છસો ને નવ્વાણું રૂપિયાની રેન્જ છે. અને આવા જ અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. મળે છે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.